નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
ડભોઇ નગર વિસ્તારોમાં ઠેર ઠેર મોટાભાગના નાના બાળકોમાં ડેન્ગ્યુ તાવ જેવા રોગચાળાના કારણે કડિયાવાડ લગનિયા ચોકમાં એક અગિયાર વર્ષના બાળકનું મૃત્યુ થવા પામ્યું હોવાનું જાણવા મળ્યું છે. તે પ્રજા પરેશાન, આરોગ્ય વિભાગ અને નગરપાલિકા જાગૃતિ દાખવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. ડભોઈ નગરમાં તળાવપુરા, કડિયાવાડ વિસ્તારમાં, નવાપુરા, વોરવાડ, સુંદરકુવા વગેરે વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી કચરો અને ગંદકી બાબતે ભારે સમસ્યાનું સર્જન થયું છે. યોગ્ય સફાઈ હાથ ન થતા ગટરના પાણી અને ગંદકી ફેલાતા તેમના તેમજ કચરાના ઢગલા દુર્ગંધ મારે છે, જેને સાફ કરવાનો તંત્ર દ્વારા સાફ કચરો કરવામાં આવતો નથી. વિસ્તારોમાં કચરાના ઢગલા અને ગંદ ગંદો કચરો સાફ કરવામાં આવતો નથી. બે ત્રણ દિવસ બાદ સફાઈ કામદાર આવતો હોય, જેના કારણે કચરાના ઢગલા ભારે દુર્ગંધ ફેલાવતા હોય અને સાથે સાથે મચ્છરોનો ઉપદ્રવ હોય, અન્ય જીવાતો બાજુમાં આવેલ તળાવના કારણે ઉડતી હોય, ડેન્ગ્યુ તાવ જેવી બીમારીઓ મોટા ભાગે નાના બાળકોને થવા પામે છે. ત્યારે નગરપાલિકાને આરોગ્ય વિભાગની જવાબદારીથી બેદરકારી રહેતા કચરાના ઢગલા સાફ કરવામાં આવશે કે કેમ, કે પછી સ્વચ્છ ભારત મિશનની માત્ર વાતો થશે, તે પણ એક સવાલ ઉઠી રહ્યો છે. ઠેર ઠેર વિસ્તારમાં દવાનો છંટકાવ તેમજ આરોગ્ય ટીમ દ્વારા તપાસ હાથ ધરવી જોઈએ. હાલમાં પ્રજાને અસહ્ય ભારે હાલાકી ભોગવવી રહી છે, જ્યારે કે સાફ સફાઈ માટે લાખો રૂપિયા સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, પરંતુ કચરો ઉઠાવતો નથી તો પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું હતું.